શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે અને શહેર ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી આજે બીચ ઉપર બનેલી ઘટનાને સખત શબ્દોમાં હું વખોડું છું. વાવાઝોડાની પરિસ્થિતિ નિર્માણ થયેલી હોવાથી તંત્ર દ્વારા સખત લાપરવાહીના પરિણામે આજે કોઈ માનવે પોતાનો જીવ ખોયો છે. એના પર માંડવી શહેર ભારતીય જનતા પાર્ટી સાંત્વના આપે છે. એમના પરિવારને પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ આપે એવી પ્રાર્થના કરે છે અને આ તંત્ર સામે ભયંકર લાપરવાહી છે, એને સામે સખત શબ્દોમાં એને વખોડું છું.
આવનારા સમયમાં આવી કોઈ દુર્ઘટના ન બને એ સંદર્ભે શું કહેશો?
તંત્રને ખાસ વિનંતી કરું છું, નાના નાના ધંધાર્થીઓને ધંધો કરવા દો. જે આવા લેભાગુ તત્વો દ્વારા જે આ પરિણામ થતું હોય છે એને સખત સમયને બંધ કરાવો. જેના પાસે કોઈ ટ્રેનર નથી હોતા એવા લોકો દરિયાની અંદર આ પ્રવૃત્તિઓ થતી હોય એની સામે સખત મારો વિરોધ છે.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.